હાલો મિત્રો, નમસ્કાર, સ્વાગત છે આજના મારા નવા વિડીયોમાં.
દર રવિવારે ભીચરીમાના મંદિરે મહાપ્રસાદનું આયોજન હોય છે.
તો આજે મેં આવી ગયા છે ભીચરી માતાજીના મંદિરે.
મહાપ્રસાદનો સમય છે દર રવિવારે સાંજે પાંચથી રાતના નવ વાગ્યા સુધી બે થી અઢી હજાર ભક્ત પ્રસાદી લ્યો ભાઈ.
રાજકોટથી લગભગ દસથી પંદર કિલોમીટર દૂર છે, મસ્ત સુંદર જગ્યાએ. તો આવો આપણે માતાજીના દર્શન કરીએ અને ત્યાંનું મહત્ત્વ જાણીએ.
તો તમે પણ ભાઈ દશમીનો રવિવારે સાંજે પ્રસાદી લેવા પધારજો.
તો વિડીયોમાં મિત્રો જોડાઈ રહીજો હમણાં. ચલો મિત્રો, તો દર્શન કરીએ. માતાજીની માનતા કરવા જે મિત્ર માતાજીની માનતા હોય છે, જે મીઠું આપણે માનતા કરી હોય એનાથી ડબલ મીઠું ચડાવવાનું હોય છે માતાજીને.
ખાલી જોવો નો લ્યો તો કાંઈ નહીં બાપ.
તો આપણે બે કોથળી કરી હતી, તો ચાર કોથળી લઈ લીધી. તો ચલો માતાજીને, ચાલો મિત્રો હવે માતાજીના દર્શન કરશું અને તમને પણ માતાજીના દર્શન કરાવું. અહીંયા જે પહેલાં બતાવી રીતે માતાજીની માનતામાં મીઠું ચડાવવામાં આવે છે. જે માનતા કરી હોય ને એનાથી ડબલ મીઠું, મતલબ એક કોથળી માણે જે આપણે માનીએ હોય તો બે કોથળી, એવી રીતે બે માનીએ હોય તો ચાર કોથળી.
જય માતાજી, જય શ્રીમાં. એક ધર્મપ્રેમી ભાઈ રાજકોટથી ભીચરીમાના દર્શન કરવા પધારેલ હોય, દસો એક રૂપિયા નોંધારો આપી મંદિરમાં સહભાગી બને છે.
જય ભીચરી. ગયા છે મંદિરે, ભીચરી માતાજીના મંદિરે શ્રદ્ધાળુ લોકો આવે છે, અહીંયા માનતા રાખે છે. માનતા પૂરી થાય એટલે મીઠાની માનતા છે. તો અહીંયા જે માનતા જે વસ્તુની રાખવામાં આવે છે તે ધોળા ડાઘ છે, કાળા ડાઘ છે, મસા, હરસ, ખરજવું, આંખનો દુખાવો, કાનનો દુખાવો, માથાનો દુખાવો, પગનો દુખાવો, કમરનો દુખાવો, વા, પથરી, કપાસી, ખંજવાળ, રહોળી, એપેન્ડિક્સનો દુખાવો, આ તમામ રોગો મીઠાની માનતા રાખવાથી દૂર થાય છે. તેમજ સાત વાર લપસ્યા ખાવાથી દુઃખ દૂર થાય છે. કોઈ પણ અસાધ્ય રોગ હોય, માતાજીની માનતા રાખે અને લપસ્યા ખાવાના હોય છે. ત્યાં આપણે જઈએ. માતાજીમાં માનતા રાખનાર ઉતારનાર વ્યક્તિ સાત વાર લપસ્યા ખાવા, બીજું કોઈએ નહીં. તો આપણે પણ માનતા છે એટલે આપણે પણ માતાજીને જે લપસ્યા ખાઈશું. અહીંયા છે કાળ ભૈરવનું મંદિર છે અને અહીંયા માનતા છે જે શ્રદ્ધાળુ લોકો લપસ્યા ખાય છે. સૂર્યાસ્ત થઈ રહ્યો છે. જો મિત્રો, શ્રદ્ધાળુ અહીંયા માનતા પૂરી કરીને સાત વાર લપસ્યા ખાય છે, પોતાની માનતા પૂરી કરે છે.
જો આવ્યા આવ્યા ભલે આવતું રહેવાનું હોય આટલું.
પ્રસાદનું પણ આયોજન હોય છે, ચા પાણી નાસ્તાનું આયોજન હોય છે.
અને અહીંયા જો કેવા કેવા આઈટમ હે પણ તમે ખરીદી ન શકો, કેમ કે બહુ ઘણા ઘણા બધા રૂપિયાના હોય છે.
હા, જ્યાં ચા પાણી નાસ્તાની વ્યવસ્થા હોય, ખૂબ જ સુંદર મજાની અને સારું એવું અહીંયા સુવિધા છે, વાતાવરણ છે. જોઈ રહ્યા છો અહીંયા ખૂબ જ સુંદર મજાનો નજારો તમને જોવા મળશે અને કુદરતી વાતાવરણનો અદ્ભુત નજારો અહીંયા ભીચરી માતાજીના ડુંગર પર જોવા મળશે. તમે જોઈ રહ્યા છો અહીંયા બંને બાજુ તળાવ છે, જે મેં તમને બતાવ્યું એ પ્રમાણે અહીંયા રાંદળા તળાવ અને લાલપરી તળાવનું સંગમ થાય છે. એવું રાંદળા તળાવ પૂરું થાય તરત જ લાલપરી તળાવ અહીંયા છે અને અહીંયા દૂર છે એ હું તમને બતાવ્યું આજી ડેમ છે. એ આજી ડેમ ખૂબ જ સુંદર મજાનો નજારો અહીંયા સનસેટ પોઈન્ટ પણ કહી શકાય આપણે, તો ભીચરી માના દર્શન પણ થઈ શકે અને અહીંયા પરિવાર જોડે એક કુદરતી વાતાવરણમાં તમે ખૂબ જ આનંદ આવી શકે લાવો છે મિત્રો. અમે અમારો વિડીયો પૂરો કરીશું. સારો લાગ્યો તો લાઈક, સબસ્ક્રાઈબ અને કમેન્ટ જરૂરથી કરજો.
અને એક વસ્તુ કોઈ ભૂલતા નહીં, લાઈક અને સબસ્ક્રાઇબ કરજો.
સવારથી સાંજ સુધી ચાલુ હોય છે. ભાઈ બધા ચા પાણી પીઓ, વાલા આવો, ચા પાણી પ્રસાદી લ્યો, બેન બધા હો.
હા, thank you. તો અમારા ભાઈઓભાઈનો વિનંતી છે કે લાઈક, સબસ્ક્રાઈબ, કમેન્ટ જરૂરથી કરજો.
બાળકોને આપો, તમે પીઓ. માવતરાય
લાઈક અને
જય
બેસો, બેસવું હોય તો જા,
સબસ્ક્રાઇબ.
ભીચરી માતાજી, જય માતાજી.
તમારા માટે છે બેસવાની, બેસો.
અને બીજા વિડીયોમાં અમે ફરીથી મળશું. Good bye. લોકો છે ઘુમાવી દઈશ. રેવા દે.